હતા આગળના અંદર એવી વાતો કે છે સંતો ના પાંડવ અંદર કે ભીમ હતો ને એ આગળના જનામાં કોઈ રબારી ના ઘેર દીકરા તરીકે જન્મ થયેલો મા બાપ નાનપણ ભગ મરી ગયેલો એની ગાયન ભેંસો ને વર રાખે પણ એને એક નિયમ કારણ બુદ્ધિ જાડી ખાવાનું વધારે જોવે તો કે મારે ગાયો ની સેવા કરવી છે કે એક વાત ગાયો ને કોઈ દિવસ ગાળ ના બોલવાની ગાય ને માં તરીકે બોલાવાની ગાય ને કોઈ દિવસ ધોકા થી મારવાની નહીં તો કે પછી ના શેડે થી માં રાખવાની ગાયો ચારવા નહીં જો ફળ કેટલા મળે છે બાર બાર સેવા કરી ઉનાળા નો એક દિવસ નો હળહતો તાપ ગાયો તરસે બહુ અને ઈ સમય માં કુવા ને કુવાનું હતી બીજું કોઈ હતું નહીં અને પેલા કોહે કરીને પોણી કાઢતા અને સમય બન્યો ગાયો તરસી

પરમાત્મા કે આજ મારો પ્રાણ જાય તો ભલે જાય પણ હજારો સંખ્યામાં ગાયો છે એનો પ્રાણ જો બચી જતો મારો પ્રાણ વાલો કરવું પણ મારે કાર્ય કરવું પડશે સાહેબ હાથમાં કટારથી કટાર મારીને હોતેડે માં ખેંચી ને ઓજરું કાઢ્યું એનું

એક ગુરુ બંધાઈ નાખે કંઠીઓ બધવા વાળા ઘણા છે પણ છોડાવવા વાળા કોક છે લે આ આવતો રે માર ભાઈ બધું કંઠી બાર મહિને જાડ ચેલો થાય વંઠી પછી માળા હરી હરી એક બોધે તે ખરી આવા ગુરુ ન ગોતી એવા ગુરુ કલ્યાણ શું કરે મહાપુરુષો સંતો કે છો બે લીટી વજનની এ গুরু দেবন কা শিষ্য যু লক্ষণ তো তো করে গুরু নি

you know

અરે સાહેબ આ એક મળે તો કે કેવી રીતનું ચાલવું એમ પગ વિના ચાલવું જેવું તો ગુરુ મહારાજ જે સંતોષ સદગુરુ તરફ જ્યાં છે સદગુરુ નો ચરણ જેને પકડ્યું છે

અત્યારે તો કે ના હોય છે તારે તો આપવું જ પડશે છૂટો કરો બિચારા છૂટો કરો બજો ના રાખો હું તો અમારે સેવકો કઉ તમારે તમે બોલ્યા હોય ને એ વચન તમારે પેલું તમે બોલ્યા છો તમારી અંદર બેઠો છે ને એ હું જ છું ભગવાન કૃષ્ણજી કે ગીતામાં એ અર્જુન તું જેને ધારણ કરીને બેઠો ધારણ કરવા વાળો જ છું આ ચૌદ બ્રહ્માંડ ને ધારણ કરવા વાળો એ હું છું

વચન છે ને ગુરુ મહારાજ નું ચરણ છે અને જેને જેને વચન સેવ્યું ને એનો ઉદ્ધાર થાય ને કે થાય નહીં એવો સાહેબ હમણાં સુંદર જગ્યા મહારાજ એક વજન વાણીમાં વાત કરી હતી મને બહુ જબર ગમી હતી કે દૂધે ભરી છે આ તલાવડી અને મોતીડે બધી છે જેની આ આ વાણી પર આપણે એક બે મિનિટ સચન કરો કે દૂધે ભરી તલાવડી તમે મને ઓગળી અધ્યર કરીને બતાવજો આ બધા બેઠા એમ ચેલેન્જ કરો છો જો તમે આખા ભારત ભૂમિમાં ફરો જો તલાવડું દૂધ નું ભર્યું તમે પોણી ભરેલું હોય છે મોતી જેની બધી છે સાહેબ અનોહર સાહેબ જેવું કીધું છે મોહમ્મદ સાહેબ દૂધ છે ને વાણી છે તમારા મુખ થી જે વાણી નીકળે ને દૂધ ની ભરેલી છે વાણી બંધ છે પણ એમાંથી બેનો નિચોડ કરી નાખો સત્સંગ સત્સંગરૂપી રવાયો ફેરવો અને એની અંદર થી શાર જડી જાય ને એ હંસ કીધો છે સંતોએ એટલે કે તું હંસલા તું રોકાઈ જા આગળની રાત પણ એ તો સ્વયં પોતાની મરજી વાળો છે કોઈનું કીધું કરાવ્યો નથી એ સ્વયં એની સાહેબી છે સાહેબ એની મરજીનો માલિક છે તમારી મારી મરજી ચાલે એવી અને જો આપણીમાં આપણે નહીં કીધા કાં તો આપણે હા લઈએ છે તમે લેતા જ નહીં તમે લેતા હોય જો તમારું કીધું હા કરતો હોય તો એને જાવાય ના પણ એ તમારું કીધું કરાવ્યું નહીં એટલે ખૂબ સત્સંગ ની અંદર ધ્યાન રાખજો આપણું જીવન શુદ્ધ બનાવવું હોય તો સત્સંગ એક એક શબ્દો છે ને આપણું કલ્યાણ કરે છે ગુરુ મહારાજ આપણને બોધ આપે ને એટલે સાહેબ બહુ લક્ષ્ય રાખવાનું અને બોધ આપી રહ્યા પછી તમને જ્યારે નામ આપ્યું ને ત્યારે ગુરુ ગુરુ ન રહે ચેલો ચેલો ન રહે એક ડાલ દો પંછી બેઠા કોણ ગુરુ કોણ ચેલા ગુરુ કી કરણી ગુરુ ભરેલા કી કરણી ચેલા હં સ્વરૂપ બનાવી દે તો હજી હોય તો બાપુ હજી મારે કોઈ વાત પણ સત્ય છૂટા મૂકી દો સાહેબ જો એને સમજણું છે તો ગુરુ નો એક એક જ મળ્યો છે આખા વિશ્વમાં તમે એક એક ઇતિહાસ તપાસો એક ગુરુ ને એક એક જ મળ્યા ભીમ સાહેબ ને જીવન મળ્યો રોહિદાસ ને મીરાબાઈ એક મળ્યા જેસલ ને તોરલ મળ્યા રૂપાજી ને માલદે મળ્યા એક એક જ આ તો કે મારે બે હજાર છેલ્લા છે થેલા ઉપાડવા રાખ્યા બીજો કોઈ નહીં થા માર ચેલો ઉપાડી માર ઠેલો કરું તને ટીલું થાય મારું લીલું ખુબ ભજન કરવા જેવું જો સમય બહુ કળિયુગ છે માર ચાલી રહ્યો છે ટેકનોલોજીનો જમાનો છે સાડા ત્રણ ઇંચના મોબાઈલમાં બધું પકડાઈ જાય છે પણ આ હાડા ત્રણ હાથના મોબાઈલમાં કોઈ પકડાતું નહીં કેમ કે મોબાઈલનું સર્જન તો તમે કર્યું છે સાહેબ ટેકનોલોજી તમે લાયા છો ચંદ્ર તમે છો સૂર્ય તમે ઓળખો આકાશ તમે ઓળખો અરે મનુષ્યમાં બેઠેલો પરમાચ્મા પણ તો ઓળખાવી